આજ રોજ એનએસ પટેલ કોલેજ દ્વારા આયોજિત યુથ પાર્લામેન્ટરી કોમ્પિટિશનનો કાર્યક્રમ હતો. ખરેખર એક આણંદના સાંસદ તરીકે મેં આજે જ્યાં અહીંયા ભાગ લીધો છે અને જે વિદ્યાર્થીઓ હતા એમણે જે રીતે પ્રેઝન્ટેશન કર્યું છે એ ગૌરવરૂપ, એક પ્રાઉડ થાય આણંદ ડિસ્ટ્રિક્ટમાં એ રીતનું છે. ઘણી બધી આ રીતની કોમ્પિટિશનમાં હું ગયો છું, પરંતુ આજે હું એટલું પહેલી વાર કહીશ કે આ કોમ્પિટિશનમાં જે એમણે પ્રેઝન્ટેશન કર્યું છે, ખૂબ સારું પ્રેઝન્ટેશન કર્યું છે. મારા હિસાબે હંડ્રેડમાંથી હંડ્રેડ માર્ક્સ એમને હું આપું છું. એમણે જે તૈયારી કરી છે, જે ક્વેશ્ચન માટેની તૈયારી કરી છે, જે પ્રિપરેશન કરી છે એમને અને જે એમની ડિસિપ્લિન છે એ બધી જ રીતે ખૂબ સારું છે. એનએસ પટેલના પ્રિન્સિપાલ શ્રી આશવભાઈ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સૌને અને એમાં જે પાર્ટિસિપેટ કર્યા છે સૌને ને જેમને આ મહેનત કરાવી છે વિદ્યાર્થીઓ દ્વારા, સૌને અભિનંદન આપું છું. અને આ જ રીતના કાર્યક્રમ આણંદ જિલ્લાની સૌ કોલેજમાં થવા જોઈએ અને એનએસ પટેલના સૌ વિદ્યાર્થીઓને હું ઇન્વિટેશન આપું છું કે એ લોકો દિલ્હી આવી અને લાઈવ પાર્લામેન્ટ જોવે, એનાથી વધુ એ લોકોને નોલેજ મળશે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સંવિધાન મુજબ થર્ટી થ્રી પર્સન્ટ મહિલાઓને જ્યારે પ્રાધાન્ય આપ્યું છે, ત્યારે આ કોમ્પિટિશનમાં બેઠેલી સૌ દીકરીઓને પણ હું વિશેષ કરીશ કે એમાંથી નેક્સ્ટમાં પણ કોઈને કોઈ એમપી બને અને એમએલએ બને. આભાર.